કોંગ્રેસ પક્ષે જનતાની લાગણી હોય એના માટે વારંવાર જે બ્રિજનું કામગીરી પૂર્ણ થઈ ગયું હોય એને જનતા માટે ખુલ્લો મૂકવો જોઈએ ભાજપના નેતાઓના ઘરમાં કે કોઈ ભાજપના કાર્ય જે ભાજપનું કાર્યાલય હોય એમાંથી કોઈ પૈસા નથી આવતા જનતા દિવસ રાત કમાય છે એને ટેક્સ ભરવો પડે છે આ ટેક્સ રૂપી જે કામ થતા હોય વિકાસના એ ટેક્સમાંથી જ છે ત્યારે અમારી માંગણી હતી કે સૌરાષ્ટ્રનો મોટા મોટો બ્રિજ જ્યારે જનતા માટે ખુલ્લો મૂકવામાં આવે તો એનું નામકરણ પણ થવું જોઈએ કમિશનર સાહેબ અને અહીના ધારાસભ્ય શ્રી અને મિનિસ્ટર ગુજરાતના રીવાબા જાડેજાને પણ પત્ર લખીને આ બ્રિજ ખુલ્લો મૂકેના બે દિવસ પહેલા કીધું હતું કે નવા નગર સ્ટેટ જે જામ રણજીતસિંહ નામ છે એ નામની વાત પાછળ એના ગુણો પણ એટલા છે જે જામનગરનું પેરિસ જે નામ આપવામાં આવ્યું હતું નવાનગર સ્ટેટ એટલે જામ આર્કિટેક્ટ દ્વારા આ જામનગરનો નકશો તૈયાર કરવામાં આવ્યો હતો ત્યાર પછી જામ રંજીત સાગર પણ એના નામથી પડ્યું છે સસોઈ ડેમ પણ એમના નામથી છે ભુજિયો કોઠો છે તળાવની પાર છે અમૂલ્ય ભેટ ગણાય એવી ભેટો નવાનગર સ્ટેટે એ જામનગરની જનતા માટે આવી હોય આપી હોય ત્યારે એક જ માંગણી હોય કે જે આવડું નામ છે એ નામ જામનગરના આવા અવરુદિત ને મળે આમાં કોઈ જ્ઞાતિ જાતિ ભેદભાવ કોઈ નથી નવાનગર સ્ટેટ એ જે સમગ્ર જામનગર ની જનતાના રાજા હતા બધી પ્રજાના રાજા હતા એ સર્વ પ્રજા એને માનતી આ કોઈ એક સમીકરણ કોઈ એક જ્ઞાતિનું નામ નથી જો ભાજપ કોળાને નામ ના ગમતું હોય તો કદાચ એના માટે જ્ઞાતિ જાતિ ભેદભાવ એ લોકો કરતા હશે અમને કોઈ લીંબડો જશ ખાવાનો કોઈ અધિકારે નથી અને આપે નથી તમે સત્તાધીશમાં બેઠા છો તો તમારું જ કામ છે લોકો પણ કરવું પડે ને એને ખુલ્લો પણ મૂકવો મળે પણ તમે તાઇફા કરવામાં વ્યસ્ત હોય ત્યારે પ્રજા હેરાન થતી હોય તો અમારી માંગણી એ જ હતી કે પ્રજા હેરાન થાય છે એટલા માટે બ્રિજ ખુલ્લો મૂકો અને બીજી માંગણી પણ એ જ છે કે આ બ્રિજ ને આવડું મોટું સરસ નામ આપો તમારા કેવાતા રાજા શાસક વડાપ્રધાન જ્યારે જામનગરમાં અવનવાર આવતા હોય ત્યારે જામ સાહેબ બાપુના આશીર્વાદ લેવા જાય છે સારું કહેવાય જવું પણ પડે એની સામે આ નામ દેવામાં તમને વાંધો શું છે જામનગર ની જનતા નામ માંગે છે અમે વિરોધ પક્ષમાં બેઠા છીએ જનતાનો અવાજ બનવો એ અમારો અધિકાર છે એટલે શાસક પક્ષ સાથે અમારી માંગણી છે આવતા દિવસોમાં વેલામ વેલા જામ રંજીસિંહ આ બ્રિજ નામ પડે નહીતર કોંગ્રેસ પાર્ટી જેમ કહેવાતા માણસો અમને કે છે કે લીમોરો જસ પણ લીમોરો જસ નહીં જે અધિકાર છે તેને દેવાનો હક અમને આવડે છે કેમ લેવું અમે તમારી સામે લડાઈ કરશી અને આ નામનું બ્રિજ જામ રમજી પારસી